જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, આજે તૈયાર કરીશું બસ એક જ સીટીમાં તૈયાર થઈ જતા છૂટા વઘારેલા ભાતની રેસીપી. ઘરમાં રહેલા મસાલાનો ઉપયોગ કરી અને હોટલમાં મળતી બિરિયાની કે પછી પુલાવને ટક્કર આપે તેવા Vagharela bhat તૈયાર કરીશું. સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ બાસમતી ચોખા લીધેલા છે. તમે કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેને એક મોટા વાસણમાં એડ કરી અને 3થી 4 પાણીએ સારી રીતે ધોઈ લેશું. ત્યારબાદ તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બધા જ ચોખા છે તેને આપણે 20થી 25 મિનિટ માટે પલાળી દેશું. ચોખાને આ રીતે થોડીવાર પલાળવાથી તેનો દાણો છે તે થોડો સોફ્ટ થઈ જાય છે અને એક જ વિસલમાં છૂટા છૂટા ભાત તૈયાર થઈ જાય છે. ત્યારબાદ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતનું એક કુકર રાખેલું છે, તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી દેશું. અહીંયા બધા જ વેજીટેબલ્સનો ઉપયોગ કરીશું, જેથી કરીને રાઈસ છે તે ખૂબ જ હેલ્ધી તૈયાર થશે. ત્યારબાદ તેલની સાથે અડધી ચમચી જેટલું બટર એડ કરીશું. તમે અહીંયા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, જેથી ચોખા છે તે ખૂબ જ સોફ્ટ તૈયાર થશે. બંને ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. રાઈ અને જીરું સારી રીતે તતડી જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેશું. આ બધા જ મસાલા સતળાઈ જાય ત્યારબાદ તેમાં 1 નંગ જેટલી ચોપ કરેલી ડુંગળી એડ કરી દેશું. એને સારી રીતે કૂક થવા દેશું. ડુંગળી છે તે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેશું. 2 મિનિટ બાદ ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે, તો તેમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરી દેશું. મિત્રો, આ રીતે ખૂબ જ સ્વાદિષ્ટ હોટલ જેવા ભાત તૈયાર થાય છે. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલા મરચાંને આ રીતે નાની સ્લાઇસમાં કટ કરી અને એડ કરી દેશું. આ રીતે મરચાં એડ કરવાથી જો બાળકોને આપવામાં આવે તો તે આખા હોવાથી આપણે તેને કાઢી શકીએ છીએ, જેથી કરીને બાળકોને તીખા ના લાગે. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલા ચોપ કરેલા ટમેટાં એડ કરી દેશું અને એને સારી રીતે વઘારની સાથે એડ કરી દેશું. અહીંયા ટમેટાં છે એ થોડા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સોતે થવા દેશું. તો અંદાજે અહીંયા 2 મિનિટ બાદ જોઈએ તો બધા જ ટમેટાં છે તે થોડા સોફ્ટ થઈ ગયા છે અને અહીંયા કુકરમાં સાઈડમાં થોડું એવું તેલ છૂટું પડી ગયું છે, જેથી આ બધા જ વેજીટેબલ્સ સારી રીતે કૂક થઈ ગયા છે. અહીંયા હવે આપણે તેમાં મસાલા કરી લેશું, જેમાં અડધી ચમચી હળદર એડ કરેલી છે, અડધી ચમચી તીખું લાલ મરચું એડ કરેલું છે. સારા કલર માટે અહીંયા અડધી ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો એડ કરી અને અહીંયા થોડું એવું પાણી એડ કરી દેશું, જેથી વઘારમાં મસાલા છે તે બળે નહીં. અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું.
હોટલ કે રેસ્ટોરન્ટવાળા છે તે બિરયાનીમાં એક અલગ જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરે છે, જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે દહીં. તો અહીંયા 2થી 3 ચમચી જેટલું દહીં આ રીતે ફેટી લઈશું. ત્યારબાદ આપણે તેને ભાતની અંદર એડ કરીશું. તો આ રીતે ભાતની અંદર દહીં એડ કરવાથી આપણો વઘારેલા ભાતનો ટેસ્ટ છે તે એકદમ રેસ્ટોરન્ટ જેવો આવશે. તો અહીંયા દહીંને એડ કરી દઈશું અને ત્યારબાદ જલ્દીથી તેને હલાવવા લાગશું અને ગેસની ફ્લેમ છે તે સ્લો રાખશું, જેથી કરીને દહીં છે તે ફાટી ના જાય. બસ આ જ રીતે દહીં સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એક નંગ બટેટા છે તેને ચોપ કરીને રાખેલા છે અને એક નંગ ગાજરને આ રીતે ડાઇસ કટ કરીને રાખેલું છે. ત્યારબાદ તેમાં થોડી એવી કોથમીર એડ કરી દઈશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બધા જ વેજીટેબલ્સનો ઉપયોગ કરવાથી ઘરમાં બધા જ લોકોને વેજીટેબલ્સ સારી માત્રામાં મળી રહે છે. તો આ જ રીતે બધાને મિક્સ કર્યા બાદ મેં સાઈડ પર જે ચોખા પલાળીને રાખેલા હતા તેનું પાણી રિન્સ કરી દીધેલું છે અને એક વાટકી ચોખાને આપણે આ બધા જ મસાલા સાથે એડ કરી દઈશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. ત્યારબાદ જોઈએ મિત્રો, તો આનું પરફેક્ટ પાણીનું માપ. તો અહીંયા આ જેટલા રાઈસ છે તેની સામે હું 1.5 કપ જેટલું પાણી લઉં છું. જે વાટકાની મદદથી તમે ચોખા લીધેલા હોય તે જ વાટકાના મદદથી 1.5 કપ એટલે કે 1 કપની માથે અડધા કપ જેટલું પાણી એડ કરી દેવું. ત્યારબાદ અહીં આપણે લાસ્ટમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. સૌથી લાસ્ટમાં નમક એડ કરવાથી નમક છે તે સ્વાદ અનુસાર જ એડ થાય છે. બસ આ જ રીતે બધા જ મસાલા અને પાણીને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ અહીંયા કુકરને ખુલ્લું રાખી અને એક બોઇલ આવે ત્યાં સુધી તેને ઉકળવા દેશું. બસ આ રીતે પાણી સારી રીતે ઉકળી જાય ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ છે તેને બંધ કરી દેશું અને એક વિસલ થવા દેશું. ત્યારબાદ એક વિસલ બાદ હવે આપણું કુકર છે તે ઠંડુ થઈ ગયેલું છે, તો ખોલીને ચેક કરી લઈએ તો એકદમ છૂટા છૂટા અને ખૂબ જ સ્વાદિષ્ટ ભાત તૈયાર થયા છે. તો અહીંયા એક જ વિસલમાં આ રીતે ભાત છે તે કૂક પણ થઈ ગયા છે અને નીચેની બાજુ પણ બિલકુલ પાણી નથી રહ્યું. તો આ જ રીતના પરફેક્ટ ભાત બનાવવા માટે મિત્રો 1.5 કપ પાણી તે તેનો પરફેક્ટ માપ છે. ત્યારબાદ તમે તેને મસાલા દહીં સાથે ખાઈ શકો છો. મિત્રો, ઘરમાં બધા જને આ ભાત છે તે ખૂબ જ ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.